કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
તાન આખો દાડો ખબર પડી નહીં, હેરાન કર કર કરે મને. એક તો કોમન હેતર હોય આવે તો થાક્યા હોય એટલો તાન બસ. અરે મને મને અરે આ મને મારો લે હાલ તો. હા? અરે આ, તું આવજે મને રાત બંગડી પડવા આવજે કાલ. ના મારે નહીં આવું તાન. એટલે ગરમ ના લોટલો એને કાલ મને ટાટો ખાઈને આવે. મને નહીં આવું, હું તો જાઉં. આવજે જા. આખો દાડી એક તો હેરાન કર કર કરે. મરી જાઉં હું તો જય કુમાર પડીને. આવજે કાલ લેટ લેવા આવજે તું. આખો દાડી બસ આટલો ઘરે મરી જાઉં તાન. આખો દાડી બસ એને ગરમ રોટલો કાંઈ મને ટાટો ખવડાવે. શું કરવાનું માર?
ઓય
એટલે તું એ જોતો નહીં એક તો પી પીને આવી જયું આમાં મને
કાળો છે તો હેડે
મરવા જાઉં છું. આબુ તાર કુવા
મરવા જાક મહાણમ થઈને મન મારા હું.
મારું જ ચોરે બધા મારવા છે કે મારતો તું ક્યાં
હા મારી વાત પર હા ઓમ જશો ને એટલે તળાવ છે અને પેલી સાઈડ જશો ને એટલે ખાડો છે, બે અમારે જઈને પડજો પણ પાછા ના આવતા મહેરબાની કરીને. એવું કીધું. હા
કુવા પરવા મરવાનો લેવા આવી જજો તમે તાર. જો તાન બધા મારવા જ માગ્યું મન તો.
અરે માર તો હોક જતો હું હોક લેવા આવું જાવ એટલે હટ.
શું કરવાનું મારે? મારે જવું આ તો આબુ જ નહીં બાર.
હમ. લાલાજી
હા બોલો.
શું કરો?
હા જુઓ કે ચો આપડે પોણી આવતું નહીં, ચાર દાડે પોણી આવ્યું હતું તે મોટર ચાલુ કરી પોણી ભર્યું.
તમારા કરતા પોણી અમાર હારું આવે તાણ શું કામનું આ બધું?
તમે તો નાકામ છો, અમે તો છેલ્લે છે નહીં આવતું.
હું કહું મારા ઘેર પાડો વિવાણો સાથે કઢી ખાવા આવ્યો.
હા એટલે પાડો ના આવી ભાઈ, તમે હું ભલાદમી પી જાઓ કુ વેલા વેલા તાણ તો હું
ના ના યાર પીધો છો. આ તો ખાલી પેલું એ થાય રોજની ટેવ પછી મેકાય હ
આ મોઢા ઉપરથી તમને લાગે તો ફૂલ થઈને આયા છો. લ્યો
ચોય પીધો નહીં. બેહો શાંતિ વાતો કરીએ ઘેર કંટાળો આવે મને એટલે એવું કરવાનું તાણ વાળી ખોટો.
બે એનું કરશું કયો. હા બોલો બોલો, શું કહેતા કયો?
મારા વીમો લાવવું છે,
અરે આ ભલાદમી, હવે તમારે સાયકલ લાવવાની તાકાત નહીં, વિમાન લાવવાની વાતો કરો, ખાલી વાતો જ કરવાની. તો લાવવું હોય તો કહેવા ના હોય.
લાવવાનું છે યાર.
નોંધાઈ આયા?
ઓહો નોંધાયેલું છે.
નોંધાવવું પડે પેલા એને. ચોકન નોંધાઈ
આ પેલા હું કેવાય નોમ ભૂલી ગયો.
ચોકન કયો? કોઈ મેહોણા વિસનગરમાં ના મળે તો દિલ્હીમાં જ મળે વિમાન તો. કોઈ કોઈ એના શોરૂમ હોય નહીં, એના શોરૂમ દિલ્હીમાં જ છે.
હું નોમ હતું એનું યાર. હા દિલ્હીમાં નહીં ઓય શિખર પેલા ત્યાં મેળામાં હું ભાડીએ તો મેં કીધું તું મને ક્યાં દોઢસો રૂપિયા માલ દેતો એમ ક્યાં તૈયાર હતો.
તાણ અલ્યા ભલા આદમી, એમ તો એવો તો તમારે જોજ માર ઘેર બે પડ્યો. હું એ મારા છોકરાને લાવ્યો તો બે પડ્યો, જોવું એવો.
એ નહીં આવડું આવડું હતું આવડું
આ એ બે પડ્યો મારે.
એવું
ઓવો તમારે મોય બે શેતમ જવું તોય જવાય.
ના હોય.
તાણ
હમ લાલાજી કોક વાત યાદ હતી, આવ્યું વાત યાદ આવતી નહીં, કોક વાત હતી શીખવાડું
હું લઈને આયા તા વાત પણ કયો કે નાથાજી હું લાયા તા કયો, શું વાત હતી?
વાત હતી.
અને સભા બેઠા હે.
હા જીતુજી, જીતુભાઈ આવો. આ કોક વાટ લાવ્યો, બલુ લાવે છે, બલુ લાવે ચાંદનો કરે.
તમે લાવો વિમાન ચોથી
ઓવ મને કે હવે ચોથી લાવે છે
ના પેલા મેળામાં જોઈ ગયો તો મને હાલમાં તૈયાર થયો દોઢસો રૂપિયામાં ખાલી.
એવું હું બધા પેલું મોટું વિમાન લાવો
હમ મોટું આવડું તો હતું.
તો એમાં તમે મયરો.
હવ
કે મારે બેન શેતમ જવાનું છે એમ કીધું મને તો.
ના એવું લે, હું તો મારા ડોશી માટે લાવવાનો છું, કોઈના માટે નહીં વાળી.
એટલે કોક દાડો તો અમને બિહાર જો કે યાર.
ના રે મારા ડોશી ડોશી
હા વર્ધીઓ મારજો ને આપડે તો વર્ધીમાં બોલાવશું તમને.
હા લાલાજી ડોશી ને ડોશી ઉપરથી એક વાત યાદ આવી છે.
હા શું વાત આવી ગયો?
વાહ કાળુજી, હો કાળુજી ને કુવામાં પડવા હતા.
હા શું વાત કરો?
વાહ
ના હોય ચાણ
મારા રસ્તા ભેગા થાય કે ડોશી થી કંટાળી કે ઘેરથી અડ્યો છે એમ કહેતા હતા.
એટલે આ મને જ હમણાં ભેગા થયા
તો ભલા આદમી તમે તાણ બીજી બધી લવડી કરો અડધા કલાક થી યાર.
પણ હું નહીં કે પણ કહું તો શું, હું કહું ભૂલી ગયો ભૂલી ગયો, યાદ નહીં થતું યાદ નહીં થતું, યાદ આપવું તો જોવો કે.
જે કહેવાય હતા પેલું ના કહેવાય. હું કહેવાય હતા હું કયો હતા તમે
હમણાં મને કાળુજી મારે ઈવન ડોશી બે ચાલ લઈને આવતો હતો.
હમ
એ હાલ જ જાય દસ મિનિટ થઈ.
પૂરેટું માથે હતું ને કાળુજી ના.
હોવ હોવ.
એ ડોશી બહુ હેરાન કરે મને ખબર.
એટલે આ બે જણો હસતા હસતા વાતો કરતો કરતો આવતો હતો ને.
એ તમને લાગતું હશે તો વાતો કરતો હશે ખાલી.
પણ પણ આ તો જતા રીમો રીમો જતા મને
તાન
હા
ઇસ્કોને મને કેટલું પેલું એ કીધું છે વળી કા કે દારૂડિયો બાળીઓ કેટલું કહી દીધું મને.
હા
વાત સાચી છે.
દારૂડિયાની વાત તો સાચી ના હોય પણ એમ કરો ને પેલા પોચું જીવન ખાસ ભાઈ બનશે જીવન ફોન કરજો તો હાલ નક્કી થઈ જાય.
હા બરા બરાબર કરી દો.
હો ફોન કરો.
ફોન કરીને હું લેવાનું હવે મળી ગયો મોણો મળ્યો.
તમે શાંતિ રાખો ને યાર.
હલો
હા બોલો.
પોચુજી, અલે આ તમારા ભાઈબંધ પેલા શું કહેવાય કાળુજી રે ને, એ કોક કુવામાં પડ્યા.
હા હું હતું બોલો. હા હા ના ના યાર હું આવી વાત કરો,
એટલે સાચી વાત.
પણ આ તો હવારના મારા જોડી આયા નહીં.
આ પેલા નાથાજી કહેતા હતા કે પેલા કાળુજી રે ને કે કુવામાં પડ્યા.
એ તો યાર પી જોઈ હોય વાત તો મોનો હતા.
હા તે આપડે જોવા જઈએ તાણ પછી.
જવું હોય જાકે પણ મને હું લ્યા દારૂ પીસ ભાઈ.
એટલે તમે શાંતિ રાખો કે યાર વાત ચાલુ છે.
હા કો કઈ યાર.
હારું હેડો હું આવું તમારા જોડી હેડો.
હા તમે આવો.
હારું હેડો.
ખરેખર મને મનાતું નહીં, દારૂડિયાની વાત સાચી છે. ના ના, મારો ભાઈબંધ આવું ના કરે, આવું પગલું ના ઉપાડે, મને ખબર છે, મને વિશ્વાસ છે. પણ લાલબાન જીતુબા બે હતા એટલે જવું પડશે, મારે નક્કી કરવું પડશે. મને મારા ભાઈબંધ પર એટલો વિશ્વાસ છે કે એવું કરે જ ના. જલ્દી જવા દો છે.
તુજી ચમ આયા ને હજી પોચુજી?
આવું જ છે તો અડધા કે હું આવું જ છું એમ કહેતા. હાલ
એટલે ભલા આદમી પણ આવી વાત હોભળીને તો આપવું પડે જલ્દી.
હા
આવો પોચુજી આવો આવો જલ્દી, વાર કરી.
દસમા રસ્તા કે કોકના ઉપર પડે.
હું આ વાત સાચી છે?
માય કાગલી પડતા તો બચાવાય ના તા ને.
હોકે જતો મોહામાં મારો હું લે બચાવ જવું.
લેડો હવે એ બધી વાત છોડો, હેડજો આપડે.
જલ્દી એટલે ચોકણ પડે જલ્દી.
લેડો લેડો.
લે લે જલ્દી દો.
અરે એ મને તો અંગાત કરો તારું.
મારી જવું છે આજ તો, આજ તો મારી જવું છે. બહુ ઊંડો લાગે પણ આ તો તું આજે નહીં રહી ભાઈ જાય, કોઈ બચા નહીં આવે તો નહીં મારું ચાલશે. જઈને ઊંઘી જાય ચોકવા ડોશી ખોટતી ચાલ. આ તો જવું જ નહીં, આટલા ઊંઘી જાઉં. હા હા, વાયરો જો મસ્ત આવે. હા, આખો દાડો હળવું જ જઈને ઊંઘી જાઉં. હા, એસી જો વાયરો આવશે.
લાલભાઈ શું કરે?
હા,
હા, શું થયું?
પેલા કાળુજી કોઈ કુવામાં પડ્યા છે.
હા,
ઓવા બા, અરે મન તો અંગાત કરો.
હોય તો દેખાતા નહીં જોય.
શું
તો જો લ્યા દસમા.
આ બાજુ ઊંચું જઈએ, હું કર્યું છે?
અરે આ તમે ના પડો.
તમે બધા આ દે હું હાલત બહાર કાઢી લાવ્યો.
પકડો લે હા
એટલે ચમનજી, અલા યાર આ તો કુવો નહીં યાર, આ તો પાણી ભરવા હોજ બનાય. આ કુવામાં નહીં હોય, પેલા કુવામાં છે.
હા
ઓવ ના હોય, આ તો કુવામાં દેખાય યાર.
રૂજે કહેતો હતો પેલા બીજા પેલા પેલા કુવામાં જઈ.
લે ત્યો ત્યો
હા જલ્દી જલ્દી.
અરે તો મને સર દસમા ઇનામાં એમાં મારો જીવ જતો રહે. અલિયા અલિયા જેવો રસ્તો છે આ, હું ત્યાં દસમા ના વચ્ચે મેલી છે. મારો બધો નશો ઉતારી નાખે મને હતું.
લે ભલા જપો કે તમે.
બેહો બેહો તમે બેહો.
આગળ આગળ હું ઉતરી જાઉં હાલત, વાર નહીં લાગે, હું હાલત જઈને.
એ તું એ દારૂડી આગો રે ને, હાલ આગો રે, તું પડે પાછો મોય.
અરે પણ કાળુજી કાળુજી કાળુજી, એ કાળુજી,
લે કાળુજી,
અલા એમ નહીં બોલો દસમા આગળ હાલત માથામાં નાખું, હાલ ખબર પડશે આગળ.
લે આ કોઈ બોલતું નહીં મોય.
લે રવા દે તમે ઉભા રહો, ઉભા રહો.
અલે એમાં શું આમ છે?
આ વેલો વેલો નાખજો તોડીને ભાઈ.
જીતુજી જોજો કાળુજી.
કાળુજી
ચમનજી આ કુવામાં નહીં હોય તો નહીં કોઈ દેખાતું નહીં અંદર, તો દેખાય કોઈ.
અવાજ આવે હો. એવો ભાવ હું જોઈ લઉં થોડું.
એ તો મોય પડ્યા તો બહાર આવો જ, નહીં દેખાતું.
કોઈ નહીં હોય તો. ના હોય તો કોઈ નહીં.
ઓહો ગોવાવું ઓન. લે ભલા આદમી તમે બંધ થોકી યાર.
તમે બંધ થાઓ, તમે બંધ થાઓ, બંધ થાઓ.
હજી જળ્યા નહીં ને એમને હું રોવા માંડ્યા હોય યાર.
એ બાંધા કે દસમા નગરમાં મોટું તોડી ના હે
એમને એમ રોવા માંડવાનું હજી આ તો હું
શીખર.
મારો ભાઈબંધ,
દારૂડિયાની વાત નક્કી છે.
મારો ભાઈબંધ કાળુભા.
તમે જે હોય બીજો કુવો છે
એક કુવો તો છે પેલી કોણ
પણ હિંમત ના જોઈએ. બંધ તો જો, બંધો ઉભા તો.
રોશના.
આ બધું પેલી ડોશીના કારણે જ થયું છે. એને જ પાડવાની છે. આગળ લાવજે, હું એને એમને નહીં મેલું, હું લાવ.
ઉભો ઉભો લાગે તો ધાર્યું લાગે.
ના તમે નહીં, હું મારી. અલા પેલા તો લઈને હેડે છે.
પકડો લે.
બહાર નીકળ. બતાવું તને મારા ભાઈબંધ આટલો તારા લીધે મારો ભાઈબંધ કુવામાં પડ્યો.
હા મારો રે, હા મારો, હા મારો.
ધારી પેલો આપે. તું બહાર નીકળ, બહાર નીકળ, તને બતાવું આજ. એના લીધે મારો ભાઈબંધ કુવામાં પડ્યો આજ.
ભગવાન ભગવાન, મારી વાત હવે રોશન સવાલે થઈ ગયો. બંધ થો લ્યા. એને ડોશી રોતી નહીં, તમે બધા રોવા વળી જતા. બંધ થો કે દસમાનો.
હે, શું થયું મારે ઘેર? સવારનો જતો રહ્યો તો ભાઈ ડોશી ડોશી મર નહીં. લાલબાબુ
કાળુજી કુવામાં પડી મરી ગયા. બંજી
મને મને મારા બરોબર મારા તો જીવતે લોકો કરું લ્યા મારી આ તો સારું કરી હું આયો.
પૂછુજી, આ વાને પકડો,
હું છે લે?
તમે
એમ પકડો.
જીવતા લોકો કરાવે છે.
ભલું થાય તમારું.
અરે એ દસમા મહિના ગયેલા. એ
ઉભું થા, ઉભું થા. ઉભો કરો, ઉભો કરો.
જવા દે.
ઉભો કરો, હાલ ઉભા રહો, હાલ ઉભા રહો. મરી જા, મરી જા, દાદી મરી જા. ઉભા જીવતા કઈ
આ મારું જીજે ટુ, હા ટુ હા.